નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સ્ત્રી હોય કે પુરુષ હોય, પરંતુ સૂતી વખતે ભૂલથી પણ આ વસ્તુઓ તમારી સાથે ન રાખો, નહીતર તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણશું કે એવા કયા કામો છે જે રાત્રે સૂતી વખતે ભૂલથી પણ ન કરવા જોઈએ, અન્યથા તમારે ભયંકર પરિણામ ભોગવવા પડશે. અને એ પણ જાણશું કે તમારે પથારીમાં કઈ બાજુ સૂવું જોઈએ, જેનાથી જો તમારા પર કોઈ નકારાત્મક શક્તિની અસર હોય તો એ દૂર થઈ શકે. એટલે તમને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેનાથી મહાદેવની કૃપા આપણા પર નિરંતર બનેલી રહે. ભગવાન મહાદેવ કહે છે કે દરેક મનુષ્ય માટે સવારે ઉઠવાનો સમય એટલે બ્રહ્મ મુહૂર્તનો સમય હોય છે. જે કોઈ મનુષ્ય બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે એ વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાવાળા વ્યક્તિને એના જીવનમાં ક્યારેય નિરાશા જોવા નથી મળતી અને ઈશ્વરના આશીર્વાદ આવા વ્યક્તિ પર હંમેશા બનેલા રહે છે. તો મિત્રો, આપણા શાસ્ત્રોમાં રાત્રે સુવાથી લઈને સવારે જાગવા સુધીનું ઘણું બધું મહત્વપૂર્ણ જ્ઞાન આપવામાં આવ્યું છે, જેને આજનું વિજ્ઞાન પણ ખૂબ સારી રીતે માને છે. જે જ્ઞાન આપણા પ્રાચીન ઋષિ મુનિઓએ 1000 વર્ષ પહેલા કહ્યું હતું, એ જ્ઞાન આજે વિજ્ઞાન પણ આપણને કહી રહ્યું છે. પરંતુ હજુ પણ અમુક લોકો એના પ્રાચીન મૂલ્ય પર ધ્યાન નથી આપતા અને એનાથી મળતા શુભ પરિણામોથી વંચિત રહે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે સૂતી વખતે આપણે આવી કોઈ વસ્તુ આપણી પાસે ન રાખવી જોઈએ જેનાથી નીકળવાવાળી નકારાત્મક ઉર્જા આપણા જીવન પર અસર કરે. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવે છે કે જો કોઈ સ્ત્રી આ વસ્તુને એની પાસે રાખીને સૂવે છે તો એના જીવનમાં દુર્ભાગ્ય આવે છે અને પરિવારમાં આર્થિક સમસ્યાઓ આવવાનું શરૂ થાય છે. પરિવારમાં ઘણા બધા કલેશ થાય છે, અચાનક ધનનો નાશ થાય છે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ બગડવા લાગે છે. એટલા માટે તમારે સૂતી વખતે આ વસ્તુઓ તમારી સાથે ન રાખવી જોઈએ. ઘણા લોકો આ વસ્તુઓને જાણતા અજાણતા પોતાની સાથે રાખીને સૂએ છે. કદાચ આવા લોકો કોઈ ખોટી માહિતીના કારણે અથવા તો જગ્યાના અભાવે સૂતી વખતે આ વસ્તુઓ એના ઓશિકા પાસે રાખે છે, જેના કારણે એને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ચાલો મિત્રો, આપણે એ જાણીએ કે વાસ્તુશાસ્ત્ર મુજબ આપણે સૂતી વખતે આપણી સાથે શું ન રાખવું જોઈએ. નંબર 1, વ્યક્તિએ સૂતી વખતે પોતાના પગ દક્ષિણ અથવા પૂર્વ દિશામાં ન રાખવા જોઈએ. તમારે તમારા પગને ઉત્તર અથવા પશ્ચિમ દિશામાં રાખીને સૂવું જોઈએ અને તમારું માથું પૂર્વ અથવા દક્ષિણ દિશામાં હોવું જોઈએ. આવી રીતે સૂવાથી માનવ શરીરને નુકસાન નથી થતું. બીજી વાત કે ઘણા લોકો સૂતી વખતે પથારીમાં પાણી રાખે છે. વાસ્તુશાસ્ત્રમાં એને અશુભ માનવામાં આવે છે. સૂતી વખતે ઓશિકા પાસે પાણી રાખવાથી વ્યક્તિના ચંદ્ર પર અસર થાય છે અને એની અસર એના માનસિક સ્વાસ્થ્ય પર પડે છે. એટલા માટે વ્યક્તિએ ક્યારેય પોતાના માથા પાસે પાણી લઈને ન સૂવું જોઈએ. નંબર 3, સૂતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે પગરખા અથવા ચપ્પલ ક્યારેય તમારી પાસે અથવા તો પલંગ નીચે ન રાખો. આવું કરવાથી દુર્ભાગ્યને આમંત્રણ મળે છે. ચપ્પલ આપણા પગમાં પહેરવાની વસ્તુ હોય છે. એના દ્વારા આપણા શરીરની બધી જ નકારાત્મક ઉર્જા બહાર આવે છે અને જો તમે એને તમારી સાથે રાખીને સૂવો છો તો એની અસર તમારા જીવન પર પડી શકે છે. ચોથી વાત કે જે સ્થાન પર તમે સૂવો છો એ સ્થાન પર તમારી સામે અરીસો બિલકુલ ન રાખવો જોઈએ. તમારે સૂતી વખતે ક્યારેય અરીસામાં તમારી છબી ન જોવી જોઈએ અને સવારે ઉઠ્યા બાદ પણ અરીસામાં તમારી છબી જોવી એ દુર્ભાગ્યનું કારણ માનવામાં આવે છે. આવું કરવાથી મનુષ્યની અંદર ડર અને ઉદાસી પ્રગટ થાય છે અને ખરાબ સપના પણ આવે છે. એની નકારાત્મક અસરોના કારણે જીવન અસ્તવ્યસ્ત થાય છે. અને સૂતી વખતે તમારી પાસે કોઈ પણ પ્રકારની સુગંધી વસ્તુ ન રાખો. આવું કરવાથી નકારાત્મક શક્તિઓ આકર્ષિત થાય છે. જો તમે એને તમારી પાસે રાખો છો તો બધી જ નકારાત્મક શક્તિઓ તમારા જીવન પર પ્રભાવ કરશે. નંબર 6, તમારી પાસે અથવા તો તમારી નજીક કોઈ પુસ્તક લઈને સૂવું એ અયોગ્ય માનવામાં આવે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે માતા લક્ષ્મી પુસ્તકોમાં વાસ કરે છે અને એને પલંગ પર રાખવાથી પુસ્તકોનું અપમાન થાય છે, જેના કારણે માતા સરસ્વતીનું અપમાન થાય છે. પુસ્તકો વાંચ્યા બાદ એને યોગ્ય જગ્યાએ રાખવા જોઈએ. સાતમી વાત, કોઈ પણ વ્યક્તિએ પથારી પાસે પૈસા અથવા પૈસા સંબંધિત કોઈ પણ વસ્તુ લઈને સૂવું ન જોઈએ. આવું કરવાથી અચાનક ખર્ચો વધી શકે છે અને ધનની ખોટ સહન કરવી પડે છે. પૈસા એની યોગ્ય જગ્યાએ રાખવા જોઈએ. માતા લક્ષ્મીની જેમ પૈસાનું સન્માન કરવું જોઈએ, તો જ ઘરમાં બરકત આવે છે. આઠમી વાત, તમારા બેડરૂમના કોઈ પણ ખૂણામાં ક્યારેય સાવરણી ઊભી ન રાખો. આવું કરવાથી ધનની હાનિ થાય છે અને મગજમાં ચિંતા આવે છે.
નંબર 9, રાત્રે સૂતી વખતે કોઈ પણ પ્રકારનું ધૂમ્રપાન અથવા નશાની કોઈ પણ વસ્તુ તમારી નજીક ન રાખો અથવા બેડરૂમની અંદર પણ કોઈ પણ પ્રકારના અશ્લીલ ચિત્રો અથવા સાહિત્ય ન રાખો. આવું કરવાથી તમારી આસપાસનું વાતાવરણ પ્રદૂષિત થાય છે અને નકારાત્મકતા પ્રસરે છે. તમે જ્યાં સૂતા હોય એ જગ્યાની દિવાલો પર ક્યારેય હિંસક પ્રાણીઓ અથવા ઝઘડાની તસવીરો ન લગાવો. એનાથી તમારા પર નકારાત્મક અસર પડે છે અને તમારો સ્વભાવ વધુ આક્રમક થવા લાગે છે, કારણ કે એનાથી તમને ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે. ચાવીઓ અથવા લોખંડની વસ્તુઓ ભૂલથી પણ તમારા ઓશિકા નીચે ન રાખો, નહીતર વ્યક્તિના દુશ્મનોની સંખ્યા વધે છે. અને જો તમે તમારા દુશ્મનોથી પરેશાન હોય તો સૂતી વખતે તમારા પલંગની નીચે લોખંડનો સળિયો રાખવો જોઈએ, પરંતુ એને તમારા માથા પાસે ભૂલથી પણ ન રાખો. મિત્રો, આ એવી વસ્તુઓ હતી જે આપણે સૂતી વખતે આપણી પાસે ન રાખવી જોઈએ. એવી જ રીતે શાસ્ત્રોમાં અમુક એવી પ્રવૃત્તિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે આપણે રાત્રે ન કરવી જોઈએ, કારણ કે આ વસ્તુઓ કરવાથી નકારાત્મક શક્તિઓ વધવા લાગશે. નંબર 1, એવી માન્યતા છે કે રાત્રિના સમયે ક્યારેય પણ નખ ન કાપવા જોઈએ. આવું કરવાથી ઘરમાં ગરીબી આવે છે. એવું કહેવાય છે કે જે લોકો રાત્રે નખ કાપે છે એના પર દેવી લક્ષ્મી નારાજ થાય છે. નંબર 2, રાત્રે વાળ ખોલીને સૂવાથી નકારાત્મક શક્તિઓ આકર્ષિત થાય છે અને એવું માનવામાં આવે છે કે જે સ્ત્રીઓ રાત્રે એના વાળ ખુલ્લા રાખીને સૂવે છે એમના ઘરની સુખાકારીને અસર કરે છે અને એના પતિનું આયુષ્ય ઘટે છે. નંબર 3, લગ્ન અથવા કોઈ પણ શુભ પ્રસંગમાં અત્તર લગાવીને જવું એ ઘણા લોકોનો શોખ હોય છે, પરંતુ જો આવા પ્રસંગ રાત્રે હોય તો અત્તર લગાવીને ન જવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સારી અને ખરાબ બંને શક્તિઓ આપણી તરફ આકર્ષિત થાય છે. અથવા તો જો અત્તરનો ઉપયોગ કર્યો હોય તો તમારે સૂતા પહેલા તમારા કપડાં અવશ્ય બદલવા જોઈએ. અને ઘણા લોકો રાત્રે સૂતા પહેલા ઘરમાં સુગંધ માટે અત્તરનો છંટકાવ કરે છે, પરંતુ vastu અનુસાર આવું કરવું એ અશુભ માનવામાં આવે છે, કારણ કે એનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે. નંબર 4, રાત્રિના સમયે રસોડામાં ક્યારેય પણ ખોટા વાસણો ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે જે લોકો રાત્રે ગંદા વાસણો છોડી દે છે અથવા તો રસોડાની સફાઈ નથી કરતા, એવા વ્યક્તિના ઘરમાં ક્યારેય પણ માતા લક્ષ્મી વાસ નથી કરતી. નંબર 5, એવી માન્યતા છે કે સાંજે સૂર્ય આથમ્યા બાદ ઘરમાં ઝાડુ ન લગાવવું જોઈએ. આવું કરવાથી ઘરનું વાતાવરણ બગડે છે અને એવું માનવામાં આવે છે કે સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, એટલે આપણે સાવરણીને દક્ષિણ દિશામાં રાખીને સૂવું જોઈએ. આવું કરવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નંબર 6, આપણે રાત્રે જે પલંગ પર સૂઈએ છીએ એ પલંગ આપણી પસંદગીનો પલંગ હોય તો આપણને સારી ઊંઘ આવે છે, જેનાથી આપણો થાક પણ દૂર થાય છે. એટલે જ આપણા આરામ કરવાનો પલંગ ખૂબ જ નરમ અને આરામદાયક હોવો જોઈએ અને ચાદર તેમજ તકિયાનો રંગ પણ આકર્ષક હોવો જોઈએ, પરંતુ પલંગ પર ખૂબ જ ચમકતા રંગની વસ્તુઓનો ઉપયોગ ન કરવો. સૂતા પહેલા પલંગને સારી રીતે સાફ કરવો જોઈએ. રાત્રે સૂતા પહેલા કપૂર અવશ્ય સળગાવવું જોઈએ. તમારા સૂવાના રૂમમાં રાત્રે કપૂર સળગાવવાથી તમને સારી ઊંઘ આવશે અને તમામ પ્રકારની ચિંતાઓ દૂર થશે. તેમજ ક્યારેય પણ રાત્રે હાથ, પગ અને મોઢું ધોયા વગર સૂવું ના જોઈએ. રાત્રે સૂવાના 2 કલાક પહેલાં જ ભોજન કરવું જોઈએ અને રાત્રે સૂતા પહેલાં હંમેશા ભગવાનનું નામ અવશ્ય લેવું જોઈએ અને રાત્રે હંમેશા એક તરફ સૂવું જોઈએ. આવું કરવાથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને જો દિવસભર કોઈ પણ પ્રકારની નકારાત્મકતા તમારા પર અસર કરતી હોય તો એ પણ દૂર થાય છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.